જય માતાજી મિત્રો, આજે આપણે જાણીશું ઉત્તરાયણના દિવસે દાન કેમ કરવામાં આવે છે. આ તહેવારને આખા ભારત દેશમાં મનાવવામાં આવે છે. આ એક પવિત્ર તહેવાર છે. જ્યોતિષશાસ્ત્ર દ્વારા આ તહેવારના દિવસને શુભ ગણવામાં આવે છે. ઉત્તરાયણના દિવસને સૂર્ય ધનુ રાશિમાંથી મકર રાશિમાં પ્રવેશ કરે છે એટલે આ દિવસને મકરસંક્રાંતિ તરીકે ગણવામાં આવે છે. સૂર્ય દક્ષિણ દિશામાંથી ઉત્તર દિશામાં પ્રવેશ કરે છે એટલે આ દિવસને ઉત્તરાયણ તરીકે પણ ગણવામાં આવે છે. આપના હિન્દુ ધર્મની માન્યતા મુજબ આ તહેવારને શુભ ગણવામાં આવે છે. આ શુભ દિવસને સૂર્યની સામું જોવાથી આંખોની રોશની તેજ થાય છે, આંખોને લગતી બીમારી દૂર થાય છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે સૂર્ય સામે જોવાથી આંખોને કોઈ નુકસાન થતું નથી. એટલે જ ઉત્તરાયણના દિવસે સવારથી જ લોકો પતંગ ચગાવવા ઘરની છત ઉપર કે ખુલ્લા મેદાનમાં જતા હોય છે અને પતંગો આકાશમાં ઉડવાથી આકાશ રંગબેરંગી સુંદર નજારો જોવા મળતો હોય છે. મિત્રો, આ દિવસે દાન પુણ્ય કરવા ખૂબ લાભદાયક હોય છે. ગાયને આપણે ગૌ માતા તરીકે ઓળખીએ છીએ, કેમ કે 33 કરોડ દેવી દેવતાઓનો વાસ ગાય માતામાં રહેલો હોય છે. એટલે જ ઉત્તરાયણના દિવસે ગાય માતાને ખીચડી બનાવીને અથવા લાપસી બનાવીને ખવડાવવી જોઈએ. તેથી અનેક લાભો થતા હોય છે, જેમ કે કોઈ ગ્રહ નડતો હોય તે દૂર થઈ જાય છે અથવા કોઈ પિતૃદોષ હોય તો તે પણ દૂર થઈ જતો હોય છે. કૂતરાને લાડવા બનાવી ખવડાવવાથી તમારા કોઈ પણ અટવાયેલા કામ પૂરા થઈ જતા હોય છે. આવા અનેક કામો થતા હોય છે. કોઈ જરૂરિયાત લોકોને દાન કરવાથી તમને સારા આશીર્વાદ મળતા હોય છે. પરમાત્મા તમારી ઉપર પ્રસન્ન થતા હોય છે. તમારા કાર્યોમાં તમને સફળતા મળતી હોય છે. મિત્રો, ફરીથી તમને એક અપીલ કરું છું કે ચાઇના દોરીનો બહિષ્કાર કરીને આજુબાજુના પક્ષીઓનું ધ્યાન રાખીને પતંગ ચગાવીને આ તહેવારનો આનંદ માણજો. ક્યાંય પણ આજુબાજુમાં દોરીના કૂચડા દેખાય તો તેને સળગાવી દેજો, કારણ કે કોઈ પશુ પક્ષીઓને નુકસાન ના પહોંચે. અમારા આ વિડીયોના માધ્યમથી એક સારો સંદેશ તમને મળે એવો એક નાનો પ્રયાસ કર્યો છે.
મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને આપના હિન્દુ ધર્મના ધાર્મિક વિડીયો જોવા માટે અમારી ચેનલ ચામુંડા માવતરને સબસ્ક્રાઈબ કરી લેજો. હેપી ઉત્તરાયણ, હેપી મકરસંક્રાંતિ. જય માતાજી.